જી, આજરોજ ભાવનગર રેન્જ આઈજીપી શ્રી ગૌતમ પરમાર સાહેબની સૂચના મુજબ બોટાદ જિલ્લામાં તમામ પોલીસ સ્ટેશનમાં twenty four by seven checkpost કાર્યરત કરવામાં આવેલ છે. આજે જ્યારે ઢસા પોલીસ સવારના દસ વાગ્યાથી ચેકપોસ્ટ પર પોતાની કામગીરી કરતી હતી, એ દરમિયાન અગિયારેક વાગે એક બ્લુ કલરની સ્કોડા ચેકપોસ્ટથી આશરે પચાસેક મીટરના અંતરે એક વ્યક્તિને ઉતારી અને યુટર્ન મારીને જતી રહેલ. વ્યક્તિ અમારી પાસે આવતા પૂછપરછ દરમિયાન એવું જાણવા મળ્યું છે કે આ વ્યક્તિ મિત પ્રકાશભાઈ પટેલ નામના વ્યક્તિનું અમદાવાદથી આજરોજ સવારના જ અપહરણ થયું હતું અને એને અપહરણ કરી અને અજાણી ચાર વ્યક્તિઓ આ બ્લુ કલરની સ્કોડામાં અમદાવાદથી લઈને નીકળી ગયેલ, જે અંગે બોડકદેવ પોલીસ સ્ટેશન ખાતે ગુનો પણ દાખલ થયેલ છે. હાલ આ વ્યક્તિ ઢસા પોલીસ સ્ટેશન છે અને એની પૂછપરછ ચાલુ છે. વિશેષમાં બોડકદેવ પોલીસને પણ આ બાબતે જાણ કરવામાં આવી છે અને જે સ્કોડા છે નંબર વગરની એ બાબતે પણ અમારી ના હજુ આ જે ભોગ બનનાર વ્યક્તિ છે મિત, એની પૂછપરછ ચાલુ છે. એની પૂછપરછ દરમિયાન જે કંઈ પણ વધુ માહિતી મળશે એના આધારે અમે તથા પોલીસ એ બાબતે વધુ કાર્યવાહી કરશે.